નમસ્કાર સાથીઓ, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે દિયર vatu બનેલી એક સત્ય ઘટના. જેઠો ગુજરી ગયો એને 1.25 મહિનો થઈ ગયો. હવે રૂખીનું શું કરવું એની વાત કરવા પિયરિયા આવ્યા હતા. રૂખીને 5 વર્ષની દીકરી અને 2 વર્ષનો દીકરો હતો. રૂખી અને જેઠાનો સંબંધ સાટેથી થયો હતો. રૂખીની મોટી નણંદ એના કાકાને આપી હતી ને સાટામાં રૂખીને જેઠો પરણ્યો હતો. પહેલાં તો નાતના રિવાજ પ્રમાણે દિયરવટાની વાત થઈ. પૂંજો જુવાન થઈ ગયો હતો, પણ રૂખીથી ઘણો નાનો હતો. તો એને પૂછી જોયું. પૂજાએ શરમાતા શરમાતા ના પાડી. બીજાને પણ લાગ્યું કે પૂંજો રૂખી માટે નાનો ગણાય. વાતચીત આગળ ચાલી. અંતે રૂખીને છૂટી કરવાનું નક્કી થયું અને વેલની રકમની સમજૂતી થઈ. રૂખી પિયરમાં પાછી જાય, છોકરા સાસુ સસરા રાખે. રૂખીને જે ગરગે તે 50,000 આપે. એ રકમ પૂજાના લગ્ન માટે વપરાય. રૂખી સાસરે આવી ત્યારે પૂજો 10 વર્ષનો હતો. એ બાપ અને મોટાભાઈ ભેગા ઢોર ચરાવવા જાય. સીમમાંથી ચણિયા બોર, કટકુંદી ભાભી માટે વીણી લાવે. રૂખીને પુડલા ઉથલાવવાનું સારું ફાવતું. ઘરમાં અવારનવાર તીખા પુડલા બનાવતી. પૂજાને બહુ ભાવતા. 2 દિવસ પછી રૂખીના બાપા એક જણને લઈને આવ્યા. એની ઘરવાળી બળીને મરી ગઈ હતી. બે 10-12 વર્ષના છોકરા હતા. એ પૈસાવાળો હતો. રૂખીને જોઈને એણે તરત જ 50,000 વેલની હા પાડી દીધી. 8-10 દિવસ પછી રૂખીને પિયરિયા તેડી જશે અને ત્યાંથી ઘર ઘરનું કરશે. આ બાબતમાં રૂખીને તો કંઈ બોલવાનું હતું જ નહીં. રૂખી મૂંઝવણમાં રહેવા લાગી. પોતાના બે છોકરાને મૂકીને જવું પડશે, ત્યાં બીજીના છોકરા સાચવવા પડશે અને નવો વર તો આધેડ થવા આવ્યો છે. એની આગલી બળી મળી હતી, આણે મારી તો નહીં નાખી હોય ને? એની આગલી બળી મરી હતી, આણે તો મારી તો નહીં નાખી હોય ને? મારું શું થશે? દિયર જરાક નાનો છે, પણ એમાં શું વાંધો? જુવાન તો થઈ ગયો છે, મારા છોકરા સચવાઈ જાય. લાવ હું જ એને સમજાવી જાઉં. સવારે ઉઠી એણે સસરાના રોટલા ઘડી દીધા. પૂજાને કહ્યું, હમણાં તમે ઘણા દિવસથી પુડલા નથી ખાધા. તમે બપોરે ઢોર લઈને નદીના પુલ નીચે આવજો, હું પુડલા લઈને આવીશ. રૂખીએ નાહી ધોઈને સારા લુગડા પહેર્યા. બે છોકરાને નવડાવ્યા. બપોરે પુડલા કર્યા. ભાતું બાંધીને નદીએ ગઈ. પૂજાને આગ્રહ કરીને દહીં પુડલા ખવડાવ્યા, સાથે પોતે પણ ખાધા. અને પછી રૂખીએ પૂછ્યું, તમે દિયર વટાની ના કેમ પાડી? હું તમને ગમું તેવી નથી? ગમો તો છો, પણ તમે મારાથી મોટા છો અને બે છોકરાય છે. બીજા મને ખીજવે ને મેણાટોણા મારે તો, એટલે મેં ના પાડી. ઓલો મને જોવા આવ્યો હતો, એને તમે જોયો? કેવડો મોટો છે ને એણે બાયડીને મારી નાખી છે. એ મને મારી નાખે તો તમને ગમે? તમારી વહુ આવે તે મારા છોકરાને સાચવશે? અને તમે જુવાન તો થઈ ગયા છો ને? પૂજો થોડી વાર વિચારતો રહ્યો અને પછી બોલ્યો, તો ઘરમાં મારી હા કહી દેજો, પણ હું તો પછી તમને ભાભી જ કહીશ. રૂખીએ કહ્યું, ભલે, જે કહેવું હોય તે કહેજો ને તમને મારા મનની વાત કહું. આજે તમે માન્યા ન હોત તો હું અહીંથી પાછી ઘરે ના જાત, કૂવો પૂરી લેત. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, તમારા અન્ય સગા સંબંધી મિત્રોને શેર કરો. આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલ DR Gujarati સ્ટોરીને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા પ્રેરણાદાયક વિડીયો, ઘટનાઓ અને વાર્તાઓ તમને મળતી રહે અવારનવાર. મળીએ આવી જ વાર્તાઓ સાથે, આવી જ નવી નવી પ્રેરણાત્મક જીવન ઉપયોગી ઘટનાઓ સાથે. આભાર. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.